સુરતમાં એક એવું અનોખું રામ મંદિર કે જ્યાં મૂર્તિ નહીં પણ રામ નામ લખેલા પુસ્તકોની સ્થાપના થઈ. વિશ્વમાં એક માત્ર એવું મંદિર આવેલું છે સુરતમાં. કયા વિસ્તારમાં આવેલું છે અને શું છે તેમનું મહત્વ, આવો જોઈએ રામનવમીના પાવન પર્વે અમારા વિશેષ અહેવાલમાં. સુરતના અડાજણ પાલ રોડ ઉપર કેબલ બ્રિજ પાસે રામજી મંદિર નજીક રામ મંદિરનું નિર્માણ થયું છે, જેમાં ભગવાનનો ફોટો કે મૂર્તિ નથી, માત્ર મંત્ર લખેલી બુક છે. આ રામ રામ મંદિરમાં 950 કરોડ મંત્ર સાથેની બુક્સને સ્થાપિત કરવામાં આવી છે. 1100 કરોડ રામ મંત્ર આજે સ્થાપિત પૂર્ણ કરાયા છે અને ઊંચો વિશ્વ શાંતિ રામ પણ બનાવવામાં આવ્યો છે. શ્રી રામ મારુતિ સેવા ટ્રસ્ટ દ્વારા મંત્ર લેખનનું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. 125 કરોડ રામ મંત્રના ટાર્ગેટ સાથે આ નામ 12 ડિસેમ્બર 2017ના રોજની શરૂઆત કરાઈ હતી. ત્યારે સુરતથી અંકલેશ્વર સુધી 150થી વધુ મંદિરોમાં રામ નામ લખાવવાની બુક્સ, બોલપેન નિઃશુલ્ક આપવાની શરૂઆત કરી. બીજી વિશેષતા, લોકો પાસે ધાતુ ઉઘરાવીને રામ નામ મંદિરની વચ્ચે 51 ફૂટ ઊંચો પંચધાતુ રામ સ્તંભ ઊભો કરવામાં આવ્યો. ત્યારે આજે રામનવમીના પાવન પર્વે સવારથી જ રામ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે અને અહીં લોકો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
આજે રામનવમીના દિવસે રામના જન્મોત્સવની દરેક જગ્યાએ ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. અત્યારે જેમાં અમે ઊભા છે તે નામ મંદિર છે. વિશ્વમાં રામ નામ મંદિર અનેકો છે, પણ રામસે બડા રામ કા નામના સિદ્ધાંત પર આધારિત અહીંયા જે મંદિર છે તે રામ નામ મંદિર આપણે સ્થાપન કર્યું છે, જેને લોકો પ્રદક્ષિણા કરીને પોતાની મનમાની માનતાઓ પૂરી કરે છે. અહીંયાથી લોકોને રામ નામની મંત્રલેખન બુક બોલપેન સહિત વિનામૂલ્યે આપવામાં આવે છે અને લોકો લખાઈ ગયા પછી અહીંયા આપણને પાછી પરત કરે છે. એ મંત્રલેખન બુકને આપણે બોક્સમાં વ્યવસ્થિત 5થી 6 લેયરમાં પેકિંગ કરી, જેથી લાંબો સમય ટકે એ રીતે એને પેકિંગ કરીને અહીંયા મૂકવામાં આવી છે. હાલ આ મંદિરની અંદર 1500 જેટલા, 1500થી 1600 જેટલા રામનામ લખેલા બોક્સ મૂકેલા છે, જેની મંત્ર સંખ્યા 1300 કરોડની આજુબાજુ છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મારું નામ મનીષ શુક્લ છે અને આ રામજી મંદિરમાં વર્ષોથી હું પૂજારી તરીકેની મારા પિતાશ્રી સાથે ફરજ બજાવું છું. અને આજે રામનવમીનો શુભ અવસર છે, તો આપ જોઈ શકો છો ઘણા ભક્તોની અહીંયા ભીડ પણ છે. અને ભગવાન રામચંદ્ર મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ઘણા ભક્તજનો આજે અહીંયા આવ્યા છે. તો અત્યારે અખંડ હનુમાન ચાલીસાનો પાઠ પણ અહીંયા ચાલે છે. સવારથી ચાલુ થઈ ગઈ છે. 108 હનુમાન ચાલીસાનો પણ પાઠ કરવામાં આવશે અહીંયા. અને આ surat એરિયામાં લગભગ મોટામાં મોટું રામજીનું મંદિર આવેલું છે અહીંયા. વર્ષોથી અહીંયા આ મંદિર સ્થાયી છે અને અહીંયા વિશેષ આ રામનામ મંદિર પણ છે. આજે મારી પાછળ તો આપ જોઈ શકો છો, તે ભાગ્યે જ જોવા મળે કે રામ નહીં પણ રામ નામ મંદિર, રામ સે ભી બડા રામ કા નામ એમ કહેવાય. તો અહીંયા આપ પાછળ જોઈ શકો છો, આ મંદિરમાં શ્રી રામ ભગવાનની મૂર્તિ નથી પણ રામ નામ લખેલી પુસ્તકો મૂકવામાં આવી છે. તો અત્યાર સુધીમાં 1100 કરોડ મંત્ર લખીને સ્થાપવાનો ટાર્ગેટ હતો, તો અહીંયા સંપૂર્ણ થયો છે અને આગળ પણ હજી આ અવિરત કાર્ય ચાલુ જ છે. તો અહીંયાથી પુસ્તક અને પેન પણ ફ્રી આપવામાં આવે છે અને લોકો ભક્તો એ લખી અને અહીંયા પાછા અમારી પાસે જમા કરાવે છે અને એ પુસ્તકો અમે એક વ્યવસ્થિત રીતે બોક્સ બનાવી અહીંયા પાછળ સ્થાપના કરીએ છીએ. અને આજે અહીંયા 12 વાગે ખૂબ મોટો રામ જન્મોત્સવ પણ મનાવવામાં આવશે, બધા ભક્તો પણ આવશે અને આવ્યા જ છે અત્યારે. તો ખૂબ મોટો પ્રોગ્રામ અહીંયા કરવામાં આવેલો છે અને સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.